એકવીસ જૂને દેશ અને દુનિયામાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જુદી જુદી જગ્યાએ લોકો યોગાસનો અને પ્રાણાયામ કરે છે, ત્યારે ભારતની આ યોગ પરંપરાને આંતરરાષ્ટ્રીય દરજ્જો કઈ રીતે મળ્યો તે જાણવું પણ એટલું જ જરૂરી છે. આની પાછળ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં આપેલું વક્તવ્ય અને અનુરોધ મુખ્ય પરિબળ છે. સત્યાવીસ સપ્ટેમ્બરના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘની ઓગણસિત્તેરમી સામાન્ય સભામાં સંબોધન કર્યું હતું, જેમાં તેમણે યોગના મહત્વ વિશે વાત કરી હતી અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અપનાવવા અનુરોધ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ વક્તવ્ય અને અનુરોધના આશરે અઢી મહિના બાદ અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભાએ સર્વસંમતિથી એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્થાપિત કરવા ઠરાવ પસાર કર્યો હતો. ત્યારથી એકવીસ જૂને વૈશ્વિક ફલક પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા કરાયેલી આ જાહેરાત સાથે જ વિશ્વભરમાં ભારતનું માન હતું તેના કરતાં અનેક ગણું વધી ગયું. એકવીસ જૂનનો દિવસ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે, તેથી જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું હતું અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા તેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. અત્યાર સુધી દેશની શાસન ધુરા સંભાળનારા અનેક નેતાઓએ વિદેશોમાં જઈને વેપાર જેવા મુદ્દા પર જ ચર્ચાઓ કરી હતી, પરંતુ નરેન્દ્ર મોદી એવા પહેલા વ્યક્તિ છે જેમણે ભારત પાસે રહેલા અમૂલ્ય ખજાના એવા યોગને વિશ્વભરમાં ફેલાવવા માટે પ્રયાસ કર્યો હોય. નરેન્દ્ર મોદીની બીજી કોઈ વાત કે નિર્ણય સાથે આપણે સહમત થઈએ કે ન થઈએ, પરંતુ આ બાબત માટે આપણે તેમનો આભાર જરૂર માનવો રહ્યો.